નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
Gujarat Council on Science and Technology પ્રેરિત અને નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, ગાંધીનગર દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકાના સહયોગથી રાજ્યના પ્રથમ ઓપન સાયન્સ પાર્કનું ઉદ્ઘાટન આજ રોજ તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ શનિવારના દિવસે નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અને નાગરિકો માટે વિજ્ઞાનને સ્પર્શી અને અનુભવી શકાય એવું અનોખું સાયન્સ પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે. સાયન્સ પાર્કનો હેતુ એ છે કે બાળકો અને લોકો વિજ્ઞાનને માત્ર વાંચે નહીં, પરંતુ પ્રાયોગિક રીતે રમતા રમતા મજા સાથે વિજ્ઞાન શીખી શકે. આ પાર્ક વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા જગાવે છે તેમજ વૈજ્ઞાનિક રીતે વિચારવા માટે પ્રેરણા આપે છે. સાયન્સ પાર્કનું ઉદ્ઘાટન શ્રીમતી મીરાબેન પટેલ, મેયર શ્રી ગાંધીનગર મહાનગરપાલિકા, શ્રીમતી રીટાબેન પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી ગાંધીનગર ઉત્તર, શ્રી આશીષભાઈ દવે, પ્રમુખ શ્રી ગાંધીનગર શહેર ભાજપ, શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, ચેરમેન શ્રી સ્થાયી સમિતિ ગાંધીનગર મહાનગરપાલિકાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી કેતનભાઈ પટેલ, તંત્રી શ્રી ગાંધીનગર સમાચાર, શ્રીમતી સોનાલીબેન પટેલ, ચેરમેન, બાગાયત સમિતિ જીએમસી, શ્રીમતી હેમાબેન ભટ્ટ, ચેરમેન, મહિલા અને બાળ કલ્યાણ સમિતિ જીએમસી, શ્રી કિંજલભાઈ પટેલ, ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જીએમસી, શ્રી પદમસિંહ ચૌહાણ, કાઉન્સિલર, વોર્ડ નંબર પાંચ જીએમસી, શ્રીમતી કૈલાસબેન સુત્રિયા, કાઉન્સિલર, વોર્ડ નંબર પાંચ જીએમસી, શ્રી રાજુભાઈ પટેલ, ચેરમેન, જાહેર બાંધકામ સમિતિ જીએમસી, ડોક્ટર સંકેતભાઈ પંચાસરા, વાઇસ ચેરમેન, જાહેર આરોગ્ય સમિતિ જીએમસી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગાંધીનગરના પ્રબુદ્ધ નાગરિકો, સિનિયર સિટીઝન ક્લબના સભ્યો, નિસર્ગ વુમેન્સ સાયન્સ ક્લબની બહેનો અને શ્રીમતી આર જી પટેલ કન્યા શાળા તેમજ સરકારી પ્રાથમિક શાળા સેક્ટર એકવીસના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઓપન સાયન્સ પાર્કમાં centre of gravity doll, infinity well, xylophone, yo-yo model, double pendulum, પિંજરામાં પક્ષી મોડેલ, દ્રષ્ટિ સાતત્ય, કેન્દ્રત્યાગી બળ, હવામાં તરતી રીંગો, ન્યૂટન ક્રેડલ મોડેલ, સાયકલથી વીજળી પેદા, સોલાર મોડેલ, સંતુલિત રમકડાનું model, gyroscope model, periscope model, telescope model, kaleidoscope model, screw pump model, angular momentum ખુરશી મોડેલ, ડબલ કોણ મોડેલ જેવા અનેક વૈજ્ઞાનિક સિદ્ધાંતો સમજાવતા વિવિધ વિજ્ઞાન આધારિત મોડેલ્સ મૂકવામાં આવ્યા છે, જેનો મહાનુભાવોએ અને વિદ્યાર્થીઓએ તેમજ નાગરિકોએ રસપૂર્વક અભ્યાસ કર્યો હતો. નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલ દ્વારા સાયન્સ પાર્કના ઉદ્ઘાટન સમારોહમાં આવેલ સૌ મહેમાનો, નાગરિકો અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે, ભાર વિનાનું ભણતર અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ માટે આ સાયન્સ પાર્ક રમતગમત સાથે વૈજ્ઞાનિક સર્જનાત્મકતા વિકસાવવામાં મદદરૂપ થશે.
નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ગાંધીનગર ખાતે આવેલી એક એવી સંસ્થા છે જ્યાં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ વિકસે એ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગાંધીનગરમાં વિજ્ઞાન ક્ષેત્રે કામ કરતી એકમાત્ર આ સંસ્થા ગાંધીનગરના નાગરિકો માટે એક નવું જ ઘરેણું લઈને આવી છે, સાયન્સ પાર્ક. આપણે બધાએ બગીચાઓ જોયા છે અને બગીચામાં જઈએ ત્યારે બાળકોને શું ગમે? સાધનો ગમે. કયા? તો મોટાભાગે બગીચામાં હિંચકા લાગેલા હોય છે, લપસણી હોય છે, ચકરડી હોય છે. પરંતુ નિસર્ગ સાયન્સ સેન્ટરે ગાંધીનગર મહાનગરપાલિકાના સહયોગથી એક એવો અલગ પ્રકારનો બગીચો બનાવ્યો છે જ્યાં સાયન્સના મોડેલ હશે. એટલે કે આ જે પાર્ક છે એ સાયન્સ પાર્ક છે. એમાં અત્યારે ત્રીસ જેટલા વિજ્ઞાનના જુદા જુદા મોડેલો મૂકવામાં આવ્યા છે અને એ મોડેલોમાં વૈજ્ઞાનિક અભિગમ સાથે એ મોડેલ છે, તો બાળક એ મોડેલ સાથે રમતું જાય અને એમાં રહેલા વિજ્ઞાનના નિયમને એ સમજે, એના સિદ્ધાંતને સમજે અને વ્યવહારમાં એનો ઉપયોગ ક્યાં થાય છે એ જાણવા માટે પ્રયત્ન કરે. નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો ઉદ્દેશ્ય છે કે બાળકો રમતા રમતા વિજ્ઞાનને શીખે. ગુજરાત સરકારે હવે તાજેતરમાં એક આદેશ કર્યો છે કે દર શનિવારે ભાર વિનાનું ભણતર, મતલબ એ કે બાળકોએ કોઈ પણ પ્રકારના પુસ્તકોનો કે કંઈ પણ ઉપયોગ કર્યા વગર સાંસ્કૃતિક પ્રવૃત્તિ, રમતગમત પ્રવૃત્તિ, વિજ્ઞાનની પ્રવૃત્તિ કરવાની. ઉદ્ઘાટનના દિવસે જ, આજે શનિવાર છે અને શનિવારના દિવસે જ બે શાળાઓએ અમને કહ્યું કે સાહેબ, ભાર વિનાના ભણતર અંતર્ગત અમારી શાળાને આ પાર્કની મુલાકાત આપો. એટલે કે દર શનિવારે હવે કદાચ એવું બનશે કે ગાંધીનગરના બાળકો માટે આ પાર્ક છે એ સોનામાં સુગંધ ભળી હોય એટલું સુંદર રીતે એમને ઉપયોગી બનશે.
બેંક ઓફ ઇન્ડિયાએ આજ તારીખ ઓગણીસ જુલાઈના રોજ રાષ્ટ્રીય સ્તરે કિસાન દિવસની ઉજવણી કરી હતી. બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોને આ કિસાન દિવસનો કાર્યક્રમ સાબરકાંઠા જિલ્લાના જિલ્લા મથક હિંમતનગર ખાતે ઉત્સાહ સાથે આયોજિત કર્યો હતો. આ પ્રસંગે બેંકના પ્રધાન કાર્યાલયથી જનરલ મેનેજર શ્રી વાસુદેવજી મુખ્ય મહેમાન તરીકે મંચસ્થ રહ્યા હતા. તેમની સાથે ગાંધીનગર ઝોનના zonal manager madam Deepti Agarwal, deputy zonal manager Shri Avinash Kumar, F G M O અમદાવાદના ચીફ મેનેજર શ્રી અભિષેક સિંઘ, એસએમઈસીસીના ગાંધીનગરના ઇન્ચાર્જ શ્રી પૂર્ણેશ બક્ષી, ધ્રાંગધ્રા સાવગઢ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રેસિડેન્ટ કાંતિલાલ શાહ અને doctor Shri Mukundlal Shah, ex president, Gujarat State Indian Medical Association હાજર રહીને પ્રોગ્રામની શોભા વધારી હતી. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન ઝોનલ ઓફિસના એગ્રીકલ્ચર ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના ઇન્ચાર્જ શ્રી માવજીભાઈ ચૌધરી અને એસકેવીકે હિંમતનગરના ઇન્ચાર્જ શ્રી અભિમન્યુ જૈને ખૂબ સુંદર રીતે કર્યું હતું.
લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા પ્રથમ બોર્ડ એન્ડ જનરલ મીટિંગનું આયોજન કરવામાં આવેલ. આ મીટિંગમાં First Vice District Governor Lion Shri L K Vaghela, Zone Chairman Meenakshiben Jaisinghani ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ કેબિનેટ ઓફિસરો શ્રી અને લાયોનેસ પૂર્વ પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના પ્રમુખ વિમળા આયાચી દ્વારા મહેમાનોનું બુકે અને મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવેલ, તેમજ આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં યોજાવનાર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની રૂપરેખા આપેલ, તેમજ વર્ષ દરમિયાન થતા સેવાકીય તેમજ વહીવટી ખર્ચનો પ્રપોઝ બજેટ રજૂ કરવામાં આવેલ. આ મીટિંગમાં સંસ્થાના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ સંસ્થાના પ્રમુખ દ્વારા ડિસ્ટ્રિક્ટમાં યોજાનાર વિવિધ કાર્યક્રમો વિશે અને સંસ્થા દ્વારા થતા વર્ષ દરમિયાન સેવાકીય કાર્યક્રમો વિશે માહિતગાર કર્યા હતા. મીટિંગમાં કમિટીની બહેનો પ્રીતિ શર્મા, પ્રતિમા ત્રિવેદી, ચારુ ટાંક, પરાગી પંડ્યા, ઉષા ટાંક, દામિની જાનીનો ખૂબ જ સાથ સહકાર મળ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ પાંચથી દસના વિદ્યાર્થીઓ માટે ઇન્વેસ્ટિચર સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત તેઓને અલગ અલગ હાઉસ જેવા કે બ્લુ, યલો, ઓરેન્જ, રેડ, ગ્રીનમાં વિભાજિત કરવામાં આવ્યા હતા. સ્ટુડન્ટ કાઉન્સિલની રચના કરવામાં આવી હતી, જે અંતર્ગત activity, discipline, flooring, chart, support જેવા અલગ અલગ વિભાગો માટે કેપ્ટન તેમજ વાઇસ કેપ્ટનની નિમણૂક કરવામાં આવી હતી. તેઓને બેજ પહેરાવવામાં આવ્યા હતા તેમજ તેમના પદ અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રવૃત્તિ દ્વારા તેઓ લીડરશીપનું મહત્વ સમજી શકે છે. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકોએ વિદ્યાર્થીઓને તેમની ફરજો અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગાંધીનગરમાં છેલ્લા કેટલા સમયથી લારી ગલ્લાઓ હટાવવાની ઝુંબેશ વારંવાર કરવામાં આવે છે, છતાં થોડા સમય બાદ ફરીથી દબાણો સ્થાપિત થઈ જાય છે. આજ શનિવારે બપોર પછી ઇન્ફોસિટી સર્કલથી રિલાયન્સ સર્કલ તરફ ફૂટપાથ પર તેમજ તંત્ર દ્વારા આરક્ષિત જગ્યા પર છેલ્લા ઘણા સમયથી ખાણી પાણીની લારીઓએ અડ્ડો જમાવ્યો હતો. આજ રોજ મહાનગરપાલિકા અને પોલીસ સાથે રહી આ લારી ગલ્લાઓ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી હો. ધન્યવાદ.